યાદ કર્યો કે હું તો સંસારી છું, દિવસ દરમિયાન મહેનત મજૂરીએ જઉં છું અને રાતે અડધો કલાક હોતા હોતા જો એનો જપ કરો ને, દુનિયાની તેવડ નથી તમારા ઉંમરે આવીને ઉભો રહે. અને બીજું મારે તમને એ સમજાવવું છે કે ગમે ત્યાં તમે જોવરાવા જાઓ, સાચું કરે એનો મન કોઈ વિરોધ નથી. હજુ હું કહું, એટલે તમે જાઓ, તમે કહો ધંધો નથી હાલતો, આમ મારા પૈસા લોક થઈ ગયા છે, આને મારું ખોટું કર્યું છે, એટલે તરત તમને એવું કહે કે આ ધંધો હાલત મારો કેટલો ભાગ. ક્યાં છે ન કહેતા, ખોટું ના બોલતા. ભૂખ લાગી તો ફરીથી ખાઈ લો, પણ બોલો. ભુવા પાસે જોવરાવા જાઓ તો કહે છે ને કે ધંધો હાલત અહીં કેટલા વાપરશો, કહે છે કે નથી કહેતા? તો મને એક જ મગજમાં પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે કોઈ આટલા જે બેઠા ને એમાં કોઈ ખેડૂત માણસ હશે, કોઈ મજૂર વર્ગ હશે, કોઈ ગરીબ માણસ હશે, કોઈ કોઈની કારખાને નોકરી કરતો હશે, કોઈ કોઈની ફેક્ટરીમાં નોકરી કરતો હશે, અને કદાચ આવવા જવાનું ભાડું નહીં હોય, પોતાના માલિક પાસે હજાર રૂપિયા ઉછીના લઈને આવ્યો હશે, તો એ માતાજી કે એ ભગવાન જેની પાસે જોવરાવા બેહો, એ તમે જોજો, આઠ દસ વીંટીઓ પહેરી હોય, એક બે હોનાની લકી પહેરી હોય, બે ત્રણ દોરા પહેર્યા હોય, તો ધંધો હાલત એમાં ભાગ માંગે છે, તો એના ભગવાન કે એના માતાજી એને એવું કેમ નથી કહેતા કે આ ગરીબ માણસ પોતાના માલિક પાસેથી હજાર ઉછીના લઈને આવ્યો છે અને તે હોનાનો દાગીનો પહેર્યો, એમાંથી ઉતારીને એક આપી દે, એની પાસે ઘરે જવાનું ભાડું નથી. જો ભગવાન લેવાનું કહેતો હોય દેવાનું કે ને, તો મૂર્ખ તમે છો કે એ? હું માનું છું હોય કે તમારું કામ થયું તો દેવ પ્રત્યે તમને માલિકે આપ્યું છે, ભગવાનની દયા છે, તો સત્કર્મે વાપરો. ક્યાંય એવું હરિહર ચાલતું હોય, જ્યાં હરી જગ્યાઓ છે ત્યાં એક મોટી કદાચ ચોખાઈ આપી દેશો ને, અને એમાંથી પાંચ જણા ખાય છે ને, એટલે ઠાકરને રંગે હાથે લખવું પડે એ પુણ્ય. સમજાય? તો કોકના ખેતર ઉભા લણી લીધા હોય અને એક એક મણ અનાજ નાખવા જાવ તો ઠાકર રાજી નથી રહેતો. ક્યારે હું નથી માનતો. અને આ બધું ક્યારે હું કહી શકું કે હું એને કહું, હું માણસ છું, નાની ઉંમરમાં મોટી જવાબદારી લઈને ફરું છું, મને થાક લાગે છે, પણ જો નવસો વર્ષ તારેથી દુઃખ સહન નથી થયું, તું પાછો વળ્યો છું અને હું તને ધૂણું છું. જ્યાં લગીન આ આ ખોળિયાની અંદર પ્રાણ છે અને જ્યાં લગીન નીતિ ધર્મે તારા હાલું છું, આમના ભાગમાં ના હોય અને મેં જો પાંચ આંગળીના ટેરવે તારી માળા કરી હોય અને મારી જોડીમાં જે પુણ્ય હોય એ આવવા વાળાની જોડીમાં નાખી દેજે. અને જો મારો ઠાકર આ કબૂલ કરે કરે ને કરે, પણ એવી ભાવનાથી આવો તો. એટલે આ જગ્યાએ, આ ભૂમિ એટલે પવિત્ર છે કે જોરાવાથી કઈ નહીં થાય. હું કરું છું એ તમે કરી શકશો, પણ જ્યાં બેઠા છો, જ્યાં જગ્યા મળે, આ પ્રસાદી લીધી છે, કદાચ તમને કોઈ મેલું ખવડાવી દીધું હોય અને જો અગિયારમો દાડો ના થાય, મારો ઠાકર જો એ પેટમાંથી બહાર ના કઢાવે ને તો રાત દાડો મારું ધૂણું નકામું. હું કોઈ વૈણા ન ભળાવતો. બસ કે તમે જોવો છો, આઈ મેં એનું ભજન કર્યું અને તરત રસોડે આવી ગયો કે એનો મહેમાન તમે છો અને એનો મહેમાન કોઈ અહીંથી ભૂખ્યો ના જવો જોઈએ, એ જવાબદારી મને આપી છે. કોઈએ મોઢું બગાડ્યું કે આટલું ખાઈ ગયા અને એટલા બધા કેમ હાલ્યા આવો છો? અને ઝવેરચંદ મેઘાણી મોટા મોટા કવિઓએ લખ્યું કે આને કેવી ઉપમા આપી છે કે મારે ઠાકોરજી ન થવું, મારે પાળીઓ થઈ પૂજાવું. કે છે ને? કે છે કે નથી કહેતા? એટલે ઠાકોરજીનું બિરદું આપ્યું છે. અને હું તો ગર્વ એ મહેસૂસ કરું છું કે કદાચ કોઈ શક્તિશાળી હોય, કોઈ વીર હોય, કોઈ મહાપુરુષ હોય, જેની સમાધિ હોય, જેનું સ્મારક બને, તો એને જમીનની અંદર દફનાવવામાં આવે છે અને ઉપર એનું સ્મારક બનાવવામાં આવે છે. પણ આ વીર પુરુષ જે ધરતી ઉપર ગાયો માટે, દીકરીઓ માટે, આ ધર્મની રક્ષા માટે જે ખપી ગયા, એને બે ફૂટ જમીનની અંદર અને દોઢ ફૂટ જમીનની ઉપર બહાર રાખવામાં આવે છે. સમજાય કે હું અંદરનું ધ્યાન રાખું છું, બહારનું રાખું છું, પણ આ કોની કોની મન્નત થાય છે, કોની નાભીની કગર ઠાકર સાંભળે છે કે આજ આ જગ્યામાં બેઠા છે અને મનથી એવું કહી દે કે જગતમાં દોડી થાકી ગયા, હવે ઠાકર છેલ્લો વિશ્વાસ તારી ઉપર મૂકું છું અને જાણતા અજાણતા એક કરોડ ગુના અમારા હોય, આજ આ તારા સાનિધ્યમાં મૂકીને જવી છી અને કાલથી થાય તો લોકોના ભલામાં પગ મૂકશું, કોઈના પગ ખેંચશું નહીં. અને એકવીમો દાડો થાય અને જો મારો ઠાકર હાકળ ના ખકડાવે ને તો આ ભાલ ફરકડું મૂકી દઉં.
જોરાવા આયા હશે એનું નહીં, હે મનનું સમાધાન થાય. બાકી હું કોઈ ચમત્કાર નથી કરતો, કરવા વાળો તો એ બેઠો છે. એ ગમે ત્યાં કદાચ છેલ્લે હજુ થાળી લઈને જમતો હોય છે ને, એની વેદના એ જાણતો હોય છે. અને બધાને ખબર છે ખેતરમાં કદાચ પાક વાવી તો એને લણવામાં ચાર મહિના લાગે છે, તો એક દી દર્શન કરીએ ભગવાન આપી દે તમને. એને બધી ખબર છે તમે કોના કોના બૂસ માર્યા છે અને કોને તમારા બૂસ માર્યા એ જાણે છે. ત્યાંય ઉઘરાણી કરશે, પણ ભરોસો મૂકીને જશો તો મના મારી આગળ રોવાથી કઈ નહીં થાય. એટલે આ મગજમાં તટસ્થ ફિટ કરવાનો છે, ઠાકર ઉપર ભરોસો મૂકી દેવાનો. અને પચીસ દાડામાં તમને અહીંયા આયા અને એ પરિસ્થિતિમાં કઈ ફેર દેખાય તો જ દર્શન કરવા આવજો, નકર હું કોઈને બોલાવતો નથી. અને ઘણા આ લોટો છે મારા પેટના પાખ્યા ચાલે છે, બાપુના પગે લાગવું છે, ધન્ય થઈ જાય. જો ધન્ય થવું હોય ને તો ઘરે તમને જેને જન્મ આપ્યો છે ને એ મા બાપના પગે લાગજો, મને લાગવાની જરૂર નથી. પેલો પરમાત્મા તો તમારો એ છે, મને પગે લાગીને શું થશે? કઈ ના થાય. પરમાત્મા ત્યારે રાજી થશે જ્યારે પોતાના ગુરુને પગે લાગશો, પોતાના કુલદેવીને લાગશો, પોતાના વડીલોનો આદર કરશો. આજ નહીં તો વેળા તો નબળી આવે. આજ આ બહેનો બેઠા છે, કદાચ નવા કપડા હોય અને એના હારા મસાળી ધોકા મારે તો શું ફાડી નાખવા મારે છે કે નવા લુગડા છે બુસ્કોટ ફાડી નાખો કોલરે? એમાં રેલા દાગ, એમાં રેલો મેલ કાઢવા માટે. એમ જો કુદરત આપણને કદાચ નબળો ટાઈમ આપે તો આ સમાજ, આ દુનિયા અને આ દુનિયામાં ચાલતા લોકોનું ભાન કરાવવા હતું આપે છે, આપણને મારી નાખવા માટે નહીં. એ આપણી પરીક્ષા લે છે કે આપણને આંધળો વિશ્વાસ હોય ને, મારો ભાઈબંધ લાખોમાં એક છે, એ મસાલા ખવડાવો ત્યાં લગી. જ્યારે ખીચામાં વાંધા પડશે ને ત્યારે એ તરત ફોન કરશો તો કહે છે હું તો રાજકોટ છું, અહીં નથી. આ સમયનું પરિસ્થિતિનું ભાન કરાવે છે. અને હું મતલબી છું, હું કઈ નિસ્વાર્થ સેવા નથી કરતો. આટલા બધા લોકો વ્યસન મૂકશે તો મને શું આપશો? શું આપશો બોલો ખરા? હા, દુવાથી મારા છોકરાની ફી ભરાય?
ઓ વાંધો નહીં, દુઆ આપજો. પણ બીજું મારે તમને એ શીખવાડવું છે કે આજ વ્યસનના માર્ગે બે હજાર, પાંચ હજાર, દસ હજાર મહિને બગાડો છો, તો કાલ તમારા વ્યસન છૂટે એટલે એ ઘરમાં બચતના નામે પૈસો મૂકજો અને તમારા પરિવારની હેલ્પ માટે વાપરજો. છતાંય તમારો આત્મા એમ કહે કે ભગવાનની ખૂબ દયા છે અને કંઈક સારું કામ કરવું છે, તો કદાચ તમારા ગામમાં કોઈ ગરીબ માણસના કોઈ પણ વર્ણના દીકરી દીકરા ભણતા હોય એને કહેજો કે પાંચ પચીસની લાલચમાં એનું ભણતર છીનવવામાં આવે છે અને એને મજૂરીએ લગાવી દેશે, તો તમે એને ઘરે જઈને એવું કહેજો કે તું એને ભણાવવામાં પાછી પાણી ના કરતો, એની જે ફી થાય એ હું ભરી આવીશ. સમજાય હે ને? એટલે મારો ઠાકર રાજી જ છે, ક્યાંય દાણા જોરાવાની જરૂર નથી ને ક્યાંય બસકા બાંધીને આવવાની જરૂર ન. હું મારા માટે નથી માંગતો, પણ કાલે એક ગરીબ માણસ ભણી ગણીને આગળ વધશે અને કંઈક અધિકારી બનશે, પોતાની ખુરશી ઉપર બેસવા જશે ને ત્યારે એને પોતાનો ભૂતકાળ યાદ આવશે કે મારા ગામમાં રહેલો ફલાણો માણસ જો મને મદદ કરવા ના આવ્યો હોત તો આજે આ નોકરી મારી પાસે ન હોત. સમજાય હે? આ બધા મોઢા મગ ભર્યા હે? અને એ ભણી ગણીને આગળ વધશે, એમાંથી એ પાંચ જણાની મદદ કરશે. ગામમાં પાંચ જણા શિક્ષિત થશે તો પચીસ જણસને માણસને ભણાવશે અને પચીસ માણસ તૈયાર થઈને ગુજરાતમાં જશે તો એ પાંચસો માણસ તૈયાર થશે અને પાંચસો માણસ ગુજરાતના તૈયાર થઈને આખા ભારતમાં થશે તો પચાસ હજાર માણસ તૈયાર થશે અને પચાસ હજાર માણસ યુવા મહેનત કરશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે. કારણ કે આપણા પરિવાર, હું આ સાત વર્ષથી જોઉં છું, બધા પોતાને શું નડે છે, મારા પરિવારને શું નડે છે, આ જોરાવા આયા છે, પણ આજ લગી કોઈ મરદ નથી આવ્યો કે મારા ભારતને શું નડે છે, આપણે મળીને એ નડતર કાઢવું છે. આયો મતલબ એ જો ભલામણા, જો પોતાના દેશને માતૃભૂમિને વફાદાર નથી તો આપણામાં એવી દેશદાજ હોવી જોઈએ કે આપણા સીમાડાની સામું કદાચ કોઈ નજર નાખે અને ગમે એવી વેળામાં જીવતા હોય, એ અત્યાચાર થતો હોય, જો આપણે કદાચ ફરીથી હાથમાં હથિયાર લેવાનું થાય, સંસ્કાર, શિક્ષણ અને જરૂર પડે તો દેશ માટે શસ્ત્ર ઉઠાવવાની મારી તૈયારી છે. ભાઈ, મારે એ તમારી પાસે કરાવવું છે. સમજાય? આ તો ગામમાં અમથી અમથી તલવારીઓ કાઢે, મન નહીં ઓળખતો હોય, ઓળખું જ છું, મફતની બીડીઓ પીને મોટો થયો છું.
ગરીબ માણસ દબાયા છે, મફતના કોકની રેતીના ઢગલા કરાયા, એ શું મફતિયો હતો? કઈ ગર્વ કરવાની વાત નથી. ગર્વ તો ત્યારે થાય કે એ બેન દીકરી છે, એ કોઈની વહુ છે કે જેનો યુવાન પતિ, જેનો કોઈનો યુવાન દીકરો આ દેશના કામમાં આવી જાય ને ત્યારે એને એમ.